મેડમ, આ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, મહિલા સુરક્ષિત નથી, આ તમને પણ ખ્યાલ છે.
एक छोरी बच्ची फीस नहीं भरा, आत्महत्या कर ले, इससे बड़ी क्या विडम्बना होगी?
બરાબર, દિવસે ને દિવસે ગુજરાતમાં.
ગોડાદરાની આદર્શ પબ્લિક સ્કૂલમાં ફીને લઈ વિદ્યાર્થીનીએ કરેલ હેરાનગતિથી કંટાળી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોય, જેને લઈ શિક્ષક માફિયા એવા શાળા સંચાલકો સામે પગલાં લેવાની માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરતના ગોડાદરા ખાતે આવેલ આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી દીકરી ભાવના ખટીકના પિતા દ્વારા શાળામાં ફી ન ભરાઈ હોય, જેને લઈ શિક્ષણ માફિયા સંચાલકો દ્વારા વિદ્યાર્થીનીને માનસિક ત્રાસ આપી આપઘાત કરવા મજબૂર કર્યો હોય અને વિદ્યાર્થીનીએ પોતાના ઘરે આપઘાત કરી લીધો હતો, જેને લઈ શિક્ષણ માફિયા શાળા સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરી મૃતક દીકરીને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરી હતી. તો આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના સભ્યો જોડાયા હતા.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ.
મેહુલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
ગોડાદરાની અંદર આદર્શ પબ્લિક સ્કૂલ નામની એક સંસ્થા ચાલુ છે. આ સંસ્થાની અંદર એક સામાન્ય ફી બાબતે એક આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની ખૂબ જ ત્રાસ આપી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. આ છોકરી ખૂબ જ આ શિક્ષણ સમિતિમાં બેસેલા આ જે કૌભાંડીઓ શિક્ષકો છે એમના ત્રાસથી એમણે ઘરે જઈને આપઘાત કર્યો છે. એ દીકરીના ન્યાય માટે આવનારા સમયમાં બીજી કોઈ દીકરી આવી રીતના જીવ નહીં ગુમાવે એના માટે આજે do office આવ્યા છે રજૂઆત કરવા માટે. જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી આવનારા સમયમાં યુથ કોંગ્રેસ બહુ મોટું આંદોલન કરશે.
ધીરેન્દ્રસિંહ સોલંકી, એનએસયુઆઈ પ્રમુખ, સુરત શહેર.
ધીરેન્દ્રભાઈ, કઈ પ્રકારે શું વિરોધ કર્યો?
આજે અમે ડીડીઓ શ્રીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ સાથે કે જે રીતના ગોડાદરા વિસ્તારમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી જે રીતના મેન્ટલી ટોર્ચર કરીને સ્કૂલના સંચાલકો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતું હતું, તેના વિરુદ્ધમાં બાળકીએ આપઘાત કર્યો હતો. એના વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણ અધિકારી માત્ર ત્રણ દિવસથી વાતો ફરાવે છે કે અમે આવેદનપત્ર, અમે કમિટી બનાવી છે, આમ કરશું તેમ કરશું, પરંતુ આજે આવેદનપત્ર આપવા માટે આવે ત્યારે કોઈ હતું નહીં. તેના કારણે આજે અમે અમે આજે અર્ધનગ્ન થઈને અમે અમારો લજ્જા આપીને અમે કહેવા માંગીએ છીએ કે હવે અમારી પાસે આ જ બચ્યું છે, બીજું અમારી પાસે કંઈ છે નહીં. એક દીકરીનો બાપ છું, મારી દીકરીનો બહાર નીકળે તો મને ચેન નથી પડતો કે આ ગુજરાત સરકાર વાતો કઈ બેટી પઢાઓ બેટી પઢાઓની, પરંતુ મહિલા પણ સુરક્ષા નથી. આજે પોકળ દાવા તમામ પોકળ સાબિત થયા છે, તેના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
ઓકે.